અમદાવાદથી સમાચાર, શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો. એસજી હાઈવે સહિત વિસ્તારોમાં વરસાદ છે. વેજલપુર, આનંદનગર, પ્રહલાદનગર, મકરબા, ઇસ્કોન, આંબલી, થલતેજમાં વરસાદ છે. ચાંદખેડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં છૂટાછવાયા સ્થળોએ ધોધમાર વરસાદી ઝાપટું વરસે છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી પ્રાપ્ત કરીશું. તેજસ, અમદાવાદમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ કેવો, આપ કયા વિસ્તારમાં છો?
જી ધ્વનિ, જ્યારે રાજ્યભરની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે તેવામાં અમદાવાદમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ પડતા હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યારે અમે છીએ સરખેજ ગાંધીનગર હાઈવે પર, જે નિરમા યુનિવર્સિટી જવાનો રસ્તો છે ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. થોડા સમય પહેલાં સરદાર પટેલ રિંગ રોડ ઉપરના જે દ્રશ્યો હતા ત્યાં પણ ભારે વરસાદી ઝાપટું વરસી રહ્યું હતું. સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે જે રીતે બપોરના સમયે વરસાદ શરૂ થયો છે, વિઝિબિલિટી ઓછી થતાં વાહન ચાલકો જે વાહનની લાઇટ્સ છે તે ચાલુ કરીને વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. જળભરાવની પરિસ્થિતિ અમદાવાદ શહેરની મોટી સમસ્યા છે, તેવામાં થોડાક વરસાદમાં પણ પાણી ભરાવાના શરૂ થઈ જતા હોય છે. હાલ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે તો બીજી બાજુ વિઝિબિલિટી ઓછી થઈ છે, પરંતુ વરસાદની સાથે સાથે લોકો આનંદ માણતા પણ જોવા મળી રહ્યા છે. જે મકાઈના ડોડા છે તે ખાવા માટે પણ લોકો આવી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે. વરસાદ પડતાની સાથે જ એક બાજુ જે ઠંડક પ્રસરી છે, સાથે લોકોમાં એક પ્રકારનો આનંદ પણ છે. જે ગરમી અને બફારો હતો તેમાંથી મુક્તિ મળી છે, ઠંડક પ્રસરી છે વાતાવરણની અંદર. આવા સંજોગોમાં જે વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને જ પૂછીશું, ભાઈ શું કહેશો, વરસાદ વરસી રહ્યો છે, ઠંડક ફેલાઈ છે, કેટલો આનંદ?
આનંદ તો ઘણો છે, પણ આજે ખાડા પડી રહ્યા છે અને જેના લીધે બહુ તકલીફ પડી રહી છે અમદાવાદની અંદર, અને આના લીધે વધારે ખાડાના લીધે ટ્રાફિક વધી રહ્યો છે અમદાવાદની અંદર, કે જેનાથી લોકો બહુ હેરાન થઈ રહ્યા છે. આજે વરસાદ પડી રહ્યો છે જેના લીધે ખાડા એટલા બધા વધી ગયા છે કે લોકો નુકસાન અને એક્સિડન્ટ બંને આના લીધે થઈ રહ્યું છે.
પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો? દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચાય છે રસ્તા બનાવવા માટે, એમ છતાં પણ આ પ્રકારની સ્થિતિ.
જે બી થાય એ સારું થાય છે, બટ જેટલું બને એટલું જલ્દી આ ખાડા પૂરો અને રસ્તા બનાવો, જેનાથી ખરેખર ચોમાસામાં ખાડા ના પાડો કે કામ ના કરો, એની પહેલાં ઉનાળામાં કામ થાય તો વધારે સારું છે.
તમે શું કહેશો, વરસાદ વરસી રહ્યો છે, કેટલો આનંદ છે?
આનંદ તો છે, વરસાદની જરૂર હતી, ગરમી જાજી હતી, પણ હવે થોડુંક સ્ટેબલ છે બધું અને વરસાદ હજી થોડોક પડવો જોઈએ.
એટલે લોકો આશા રાખી રહ્યા છે કે વરસાદની ઋતુ છે, વરસાદ વરસી રહ્યો છે, ચોમાસાની અંદર વરસાદનો લહાવો તો લોકો લેતા જ હોય છે ધ્વનિ, પરંતુ જે ખાડારાજ અમદાવાદ શહેરની અંદર હોય છે, તેના કારણે લોકો ક્યાંક હેરાન થતા પણ જોવા મળી રહ્યા છે.
જી
જી.
તેજસ, આભાર જાણકારી આપવા માટે. તો અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે ઉપર વરસાદનું જોર વધુ છે. વિઝિબિલિટી થોડી ઓછી થઈ ગઈ છે, એટલે થોડીક દૂર સુધીનો રસ્તો નથી દેખાઈ રહ્યો. વાહન ચાલકો પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવી રહ્યા છે. વેજલપુર, આનંદનગર, પ્રહલાદનગર, શ્યામલ, શિવરંજની આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આપ કયા વિસ્તારમાં છો અને વરસાદ કેવો?
વિસ્તારની અંદર હું છું ધ્વની, અને બોપલ વિસ્તારમાં પંદર મિનિટથી ધોધમાર વરસાદ વરસ્યો છે. હાલમાં વરસાદ થોડો ધીમો થયો છે, પરંતુ આ પંદર મિનિટના વરસાદની તીવ્રતા એટલી વધારે હતી કે બોપલના મુખ્ય માર્ગો ઉપર જળભરાવની પરિસ્થિતિ થઈ ગઈ છે. આ ઉપરાંત જે અલગ અલગ સોસાયટીના ઇન્ટરનલ રોડ હોય છે તેની અંદર પણ અત્યારે જળભરાવની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બોપલની ખાસ વાત કરીએ તો જ્યાં ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે, સ્ટર્લિંગ સિટી ગેટ જેને કહેવાય છે, તેની બહાર અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ઇન્ડિયા કોલોની વિસ્તાર એવો છે કે થોડો એવો વરસાદ પણ બોપલની અંદર આવે તો ત્યાં જળભરાવની પરિસ્થિતિ થાય છે. એ જ મુજબ અત્યારે પણ ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ ઉપરાંત અભિષેક સોસાયટી છે, શામરૂન ટેનામેન્ટ છે, તેનાથી આગળ બોપલ ઘુમા રોડ ઉપર બીઆરટીએસ નો રૂટ છે, ત્યાં પણ પાણી ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. એ જ રીતે ઘુમા બસ સ્ટેશન વિસ્તાર છે, ઘુમા આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં પણ પાણી ભરાયા છે. જોકે ઘુમા આરોગ્ય કેન્દ્ર તો છેલ્લા ઘણા સમયથી ત્યાં પાણી ભરાયેલું છે અને આજે પાછો વરસાદ વરસ્યો છે ત્યારે ફરીથી એ પાણીની અંદર વધારો થયો છે. ત્યાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નથી કરવામાં આવી. જોકે સૌથી મોટી ગંભીર બાબત એ છે કે આરોગ્ય કેન્દ્ર આવેલું છે, બરાબર એની સામે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઝોનલ ઓફિસ પણ આવેલી છે, વોટર ડિસ્ટ્રીબ્યુશન ઓફિસ ત્યાં આવેલી છે, એમ છતાં ત્યાં જળભરાવની પરિસ્થિતિ સમગ્ર મેદાનની અંદર જોવા મળે છે.
જી
ઘુમા ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં પણ આ જ રીતની પરિસ્થિતિ અને ઘુમાની અંદર ઠાકોરવાસ અને અન્ય જે રહેણાંક વિસ્તાર આવેલા છે ત્યાં પણ અત્યારે પાણી ભરાયેલા છે. તો આ બોપલ કે જે મહાનગરપાલિકાની અંદર સામેલ થયું અને ત્યારબાદ ઘણા વર્ષો વીતી ગયા, આમ છતાં પણ પરિસ્થિતિ જે નગરપાલિકામાં હતી એ જ પરિસ્થિતિ અત્યારે મહાનગરપાલિકામાં ભળ્યા બાદ પણ જોવા મળી રહી છે.
જી
અને સૌથી આશ્ચર્યની વાત એ છે કે અહીંયાથી જે ચૂંટાય છે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય, એ ઘણા જ મોટા છે, એટલે માત્ર મત માંગવા માટે જ આવે છે, પછી પ્રજાની સમસ્યા.
જી હિરેન, અટકાવવા માંગીશ, સમયનો અભાવ છે. આભાર જાણકારી આપવા માટે.